Shu6 shunahi?
નમસ્કાર મિત્રો, મારું તમારું અને સૌનું પોડકાસ્ટ માનીતું પોડકાસ્ટ એટલે શું છે શું નહીં. આજે આપણે અલગ પ્રકારની એક વાત સાથે કંઈક બાયોમેડિકલ હેઝાર્ડ, જેનો કચરો છે, જૈવિક કચરો છે, ઘણીવાર આપણા ઘરનો કચરો, આસપાસનો કચરો, આ બધા કચરાઓ ચેપી રોગ સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે. તો આવી એક જ્ઞાનસભર વાતમાં આપણી સાથે નિષ્ણાત તરીકે યોગેશભાઈ ચોકસી જોડાયા છે. આપણે એની સાથે અલગ અલગ પ્રકારની વાતો કરીશું અને જે ખતરારૂપ જે કચરો છે એને યોગ્ય રીતે જો ન બાળવામાં આવે તો કેવી ભયંકર સ્થિતિ પેદા થતી હોય છે એ વિશે પણ દર્શક મિત્રો તમને આજે જ્ઞાન મળવાનું છે. સર્વપ્રથમ યોગેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં.
આભાર.
ખાસ કરી અને યોગેશભાઈ, આજે આપણે એક બહુ નિખાલસપણે ચર્ચા કરવી છે કે વર્ષો પહેલા, 20-25 વર્ષ પહેલા તો આવી કોઈ બાયોમેડિકલ હેઝાર્ડની આવી કોઈ વાત થતી નથી, તો હવેના યુગમાં 2024માં આજે કેમ એને એટલું બધું છે એ એને મહત્વ આપવામાં આવે છે?
આમાં એવું છે કે દિન પ્રતિદિન વાયરસ અને બેક્ટેરિયામાં મ્યુટેશન થતું રહેતું હોય છે. એટલે અત્યારના સમયમાં જે કોઈ બેક્ટેરિયા કે વાયરસ હોય છે એ વધારે પડતા ડ્રગ રેઝિસ્ટન્ટ. તદુપરાંત અત્યારે જે કાંઈ સારવાર કરવામાં આવે છે એમાં હાયર એન્ટીબાયોટિકનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી રેઝિસ્ટન્ટ ડેવલપ થતા હોય છે. અગાઉ પણ અમુક રોગ હતા જ, સમય જતા આ રોગમાં ધીરે ધીરે વધારો થતો ગયો. ત્યારબાદ જેમ જેમ ડિસ્પોઝેબલ આઇટમ બધી આવતી ગઈ મેડિકલની અંદર સારવાર દરમિયાન, એ બધી ડિસ્પોઝેબલ આઇટમ જે છે એ રીપેકિંગ થવા માંડ્યું અને એને હિસાબે બીજા વાયરસ જન્ય રોગો એટલે બ્લડ બોર્ન ડિઝીઝ જે છે એ ઘણા બહાર આવ્યા.
હા હા હા
ત્યાર પછી ગવર્મેન્ટના ધ્યાનમાં આવ્યું અને 1996માં સર્વપ્રથમ આ ગાઈડલાઈન એક બનાવવામાં આવી.
હા
ત્યાર પછી 1998ની અંદર BMW rules, biomedical waste rules જે છે એ અમલમાં આવ્યો અને આ સમગ્ર સંચાલન છે એ Ministry of Environment and Forest એટલે જે તે સ્ટેટના પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા નિયમન કરવામાં આવે છે.
હા હા
અને 2002 પછી આ વસ્તુ જે છે એ સંપૂર્ણપણે ફરજિયાત કરવામાં આવી છે.
હા
એટલે હવે આ જે કાંઈ રોગો છે એ નિયંત્રણમાં આવે એના માટે ડિસ્પોઝ કરવાની ખાસ જરૂર પડી છે વૈજ્ઞાનિક ઢબે.
હા હા. ખાસ કરીને યોગેશભાઈ, આપણે દાખલા કે સામાન્ય જનતા છે એમાં પ્રશ્ન થતા હોય કે ઘરનો કચરો હોય કે આસપાસ રોડ રસ્તાનો કચરો હોય, આ કચરા ઓછા જોખમી હોય છે, પણ એનો નિકાલ યોગ્ય થવો જરૂરી છે. જેમ કે આ બાયોમેડિકલ વેસ્ટ છે એનો તો નિકાલ યોગ્ય થવો જ જોઈએ, પણ કેવા કેવા પ્રકારના કચરાઓ જેનું કલેક્શન છે એ કરવામાં આવે છે, અલગ અલગ કોથળીના રંગો પણ અલગ અલગ આપવામાં આવે છે, તો આ વિશે બહુ ટૂંકમાં માહિતી આપશો?
આ માટે તમે બહુ સરસ વાત કરી. સૌ પ્રથમ આપણે ઘરનો કચરો હોય કે મેડિકલ વેસ્ટ હોય એમાં સેગ્રીગેશન એટલે એનું એકત્રીકરણ અને વર્ગીકરણ બે ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે બાયોમેડિકલ વેસ્ટ જે છે એ ત્રણ પ્રકારનું હોય છે. એક પાટાપિંડી છે, પછી પ્લાસ્ટર કાસ્ટ છે કે વાઢકાપ દરમિયાન કોઈ અંગ અવયવો કાઢી નાખવામાં આવ્યા હોય તો એનો નિકાલ પણ અલગ રીતે થાય છે. ત્યાર પછી પ્લાસ્ટિક વેસ્ટ જે હોય છે એનો નિકાલ પણ અલગ રીતે થતો હોય છે. એટલે આ જે બાયોમેડિકલ વેસ્ટ છે એના ફાઇનલ ડિસ્પોઝલ છે એની અંદર ઇન્સિનરેશન એટલે વેસ્ટને બાળી નાખવાનું, પ્લાસ્ટિક વેસ્ટ છે એને ઓટોક્લેવ કરી અને શ્રેડિંગ કરવાનું, એટલે જંતુ રહિત કરી નાના નાના ટુકડામાં એને ફેરવવાના કે જેથી ફરીથી કોઈ પ્રકારનું રીપેકિંગ ન થઈ શકે. આ રીતે એનું જે છે એ સેગ્રીગેશન કરવામાં આવે છે કે જેથી એના ફાઇનલ ડિસ્પોઝલ છે એમાં આપણને સરળતા રહે.
હવે ખાસ કરી અને દવાખાનામાં જે લોકો પેરામેડિકલ સ્ટાફ કામ કરી રહ્યું છે એને તો સીધો ઓટીમાંથી કે દવાખાનામાંથી નીકળેલો કચરો છે એને કલેક્ટ કરવાનો હોય છે અને જે તે નિશ્ચિત ગાડી આવે એમાં એને મોકલવાનો હોય છે. તો એની વખતે કઈ એને જોખમ કે એવું ખરું? કારણ કે બ્લડ દ્વારા મેક્સિમમ ઘણા બધા રોગો ફેલાતા હોય છે, જેમાં HIV AIDS મુખ્ય છે. તો આ લોકોએ પેરામેડિકલ સ્ટાફે શું કાળજી લેવી જોઈએ?
પેરામેડિકલ સ્ટાફ જે છે એનો બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટમાં સૌથી મોટો રોલ છે. ડોક્ટર તો એની રીતે જ્યારે ઓપરેશન થિયેટરમાં હોય છે ત્યારે કામ કરીને નીકળી જતા હોય છે, પરંતુ આ વસ્તુ જે છે એને યોગ્ય રીતે નિકાલ થાય એનો સૌ પ્રથમ રોલ જે છે એ પેરામેડિકલ સ્ટાફનો છે. એ લોકોએ આ જે બાયોમેડિકલ વેસ્ટ છે એના વહન દરમિયાન, એટલે કે જે જનરેશન થાય અને એને ગાડી સુધી પહોંચાડવાનું હોય ત્યાં સુધી એનું સેગ્રીગેશન યોગ્ય થાય એ એને ધ્યાન રાખવાનું હોય છે. ત્યાર પછી એને ગ્લોવ્સ, માસ્ક, ગમબૂટ, પછી ઘણી વખત લિક્વિડ વેસ્ટ હોય તો આઈના સ્પેક્સ, એ બધું એને ખાસ પહેરવાનું હોય છે. એટલે એને આપણે કહીએ કે જે પ્રોટેક્ટિવ ગિયર્સ કે જે એને આ વસ્તુ જે છે વાયરસ કે બેક્ટેરિયા છે એ વહન દરમિયાન કે ટ્રાન્સપોર્ટેશન દરમિયાન એને લાગી ન જાય એના માટે એને ખાસ કાળજી રાખવાની હોય છે.
અખબારોમાં ઘણીવાર આવતું હોય છે યોગેશભાઈ, આમ તો હોસ્પિટલ છે એ ચોક્કસ પ્રકારનો વેસ્ટ છે એ નિયત કંપની દ્વારા એ કલેક્ટ કરી અને પછી જે તે જગ્યાએ લઈ જતા હોય છે. પણ કોર્પોરેશનનું આરોગ્ય શાખું ઘણીવાર આપણે આસપાસના જે કચરા ઉકેળા હોય એમાં પણ ઘણીવાર મેડિકલ વેસ્ટ જોવા મળે છે. તો પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા એવા કયા નિયમો છે કે જેમાં એને સજાની પણ જોગવાઈ થઈ શકે અને એ બાબતે જાહેર જનતાને શું શું તકલીફ પડી શકે જો આવી ઘટના નિર્માણ થાય તો?
સામાન્ય સંજોગોમાં આપણે રાજકોટની વાત કરીએ તો રાજકોટની અંદર ટીપર વેન દ્વારા સોલિડ વેસ્ટ જે છે એનું વહન કરવામાં આવતું હોય છે. હવે સપોઝ ધારો કે કોઈ જે છે એ આમાં ભૂલે ચૂકે કે જાણી જોઈને, અત્યારે તો બધું શું છે કે લગભગ દરેક જગ્યાએ બાયોમેડિકલ સેવાનું વેસ્ટની સેવા ઉપલબ્ધ છે, એટલે આવું બનતું નથી.
હા, એટલે બહુ ઓછું બને.
પણ ઘણી વખત કેવું થાય કે ભાઈ કોઈ કાળજી ના લીધી હોય ને કોઈ સિરિંજ છે કે કોઈ નાનું પ્લાસ્ટરનું કાસ્ટ છે કે ભાઈ નાનું કોઈ બેન્ડેજ છે એ સોલિડ વેસ્ટમાં ભળી જતું હોય છે. હવે બેક્ટેરિયા જે છે ને એ દ્વિભાજન પદ્ધતિથી ખૂબ જ પ્રમાણમાં વધતા હોય છે.
એટલે આ કેવું છે કે ભાઈ આપણે દૂધની અંદર એક ટીપું દહીંનું પડી ગયું છે તો એ દહીંમાં પરિવર્તિત થઈ જાય, એમ આ જે કાંઈ વેસ્ટ છે એ સામાન્ય પણ અમસ્તું એવું કોઈ બાયોમેડિકલ વેસ્ટ જ્યારે ભળી જાય ત્યારે સમગ્ર સોલિડ વેસ્ટ છે બાયોમેડિકલમાં કન્વર્ટ થવા માંડે છે, કારણ કે અંદર ભેજ અને બીજા મીડિયાના હિસાબે બેક્ટેરિયા વધતા જતા હોય છે. એટલે ઘણી વખત ડોક્ટરો એમ કહેતા હોય છે કે ભાઈ આ એક અમસ્તું નાનકડું ગોઝ પીસ છે તો એમાં શું એમ કે, પણ આમ આપણે એની જો ગંભીરતા લઈએ તો એ તુરંત જ બાયોમેડિકલ વેસ્ટમાં કન્વર્ટ થવા માંગતું હોય છે. ત્યાર પછી જે કાંઈ એને ડમ્પ કરે ત્યાં સમય જતો હોય છે, તો એ 24થી 48 કલાકમાં એ વેસ્ટમાં જો કાંઈ ભળી ગયું હોય તો એ સમગ્ર વેસ્ટ છે એ બાયોમેડિકલ વેસ્ટ થઈ જતો હોય છે અને એ પછી આગળ ઉપર સોસાયટીમાં કે એવી રીતે સમાજમાં કે એ રોગ પછી પ્રસરતો હોય છે. એટલે એની કાળજી ખાસ રાખવી જરૂરી છે.
સૌથી કારણ કે સૌથી જો બાયોમેડિકલ વેસ્ટ એક તો જોખમ વાળો પૂરતે પૂરતો હોય તો સામાન્ય પ્રજાએ ઘણીવાર એને અટતી વખતે કે આવી વખતે ખૂબ જ કાળજી લેવી જોઈએ, ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરી અને હોસ્પિટલમાં ઘણીવાર આપે જે વાત કરી તો ઘણીવાર દર્દીઓ પણ એવા પોતાના આવા જે વેસ્ટ છે અહીંયા કચરામાં નાખી અને સીધા સ્કૂટરમાં ચાલ્યા જતા હોય, તો એ પબ્લિકમાં પણ એક અવેરનેસની જરૂર છે. અને લોકો હવે જાગૃત તો થયા જ છે, કારણ કે ઘણા બધા ચેપી રોગોની અંદર હવે અવેરનેસ આવતા ડિસ્પોઝેબલનો ઉપયોગ વધુ થવા લાગ્યો, તો એને કારણે એક જાગૃતિ આવી છે. પણ તમારી દ્રષ્ટિએ પ્રજાએ આ બાબતે કેવી કેવી કાળજી લેવી જોઈએ? સામાન્ય જનતાની હું વાત કરું છું.
તો સામાન્ય જનતાની વાત કરીએ ને અરુણભાઈ, તો આમાં શું છે કે જનરલી લોકો છે ને હવે અવેરનેસ ખૂબ જ આવી ગઈ છે. હોસ્પિટલ બાજુમાં હોય કે પોતે રહેતા હોય, પછી આજે ટીપર વેનના જે માણસો છે એને જે તે કોર્પોરેશન દ્વારા અવેરનેસ પ્રોગ્રામ કરીને કહેવામાં આવતું હોય છે કે તમારે આ પ્રકારનો વેસ્ટ જે છે એ લેવામાં નહીં આવે. એટલે એ લોકો પણ ઘણી વખત ના પાડી દેતા હોય છે. ઘણી વખત અમુક સારવાર જે છે એ ઘરે થતી હોય છે, છેલ્લી અવસ્થાવાળા હોય, કોઈ કેન્સરના પેશન્ટ હોય તો એ લોકોને પણ કોર્પોરેશનવાળા ઘણી વખત કહેતા હોય છે કે ભાઈ તમે કોઈ આ જે સંસ્થા છે કે જે કાંઈ કોઈ કંપની છે એની સાથે તમે જોડાઈ જાઓ ને તમારો કાંઈ વેસ્ટ છે એ તમે એમને આપી દો. એટલે આમ જોઈએ ને તો અવેરનેસ તો ઘણી આવી ગઈ છે અત્યારે, ઇવન લોકોમાં પણ અવેરનેસ આવી ગઈ છે. એટલે અત્યારે સામાન્ય જનતાએ એ ધ્યાન રાખવું જોઈએ કે એની કોઈ ટીપર વેનમાં છે કે એના કોઈ રોડ રસ્તા ઉપર ક્યાંય આવો બાયોમેડિકલ વેસ્ટ દેખાય તો કોર્પોરેશનમાં એની ફરિયાદ કરીને એનો નિકાલ કરવો જરૂરી હોય છે.
કારણ કે આ બધી જે વસ્તુઓ છે, દર્શક મિત્રો, આપે પણ બહુ એક સરસ હું માહિતી આપું કે આ બધી જે એ ક્યાંક ને ક્યાંક આપણા સ્વચ્છતા સાથે કનેક્ટેડ વસ્તુ છે. તમે પાશ્ચાત્ય દેશોમાં જાઓ તો એના રોડ રસ્તા, એના મકાનો, આસપાસનું વાતાવરણ, બાયોમેડિકલ વેસ્ટની જે નિકાલની પદ્ધતિ છે એટલી બધી સોલિડ હોય છે કે આપણને એની ગવર્મેન્ટ પ્રત્યે એના પોલ્યુશન બોર્ડ ઉપર માન થઈ જાય. તો ભારતની અંદર એક અશિક્ષિત પ્રજાને કારણે, શિક્ષણ ન હોવાને કારણે ઘણા બધા પ્રોબ્લેમ ઊભા થાય છે. આમ છતાં પણ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ડિસ્ટ્રોમેટ જેવી કે યોગેશભાઈની કંપની છે એ ખૂબ જ સારું કામ કરી રહી છે. તો ક્યાંક ને ક્યાંક એક પ્રજાના જીવન સાથે જે વણાયેલી વાત છે એમાં સૌ લોકો જ્યારે સહિયારો પ્રયાસ કરીએ ત્યારે જ એક સારું રિઝલ્ટ મળી શકતું હોય. યોગેશભાઈ, આ જે ચર્ચા આપણે ચાલુ રાખીએ તો એક પ્રશ્ન મને એ થાય કે તમે આટલા વર્ષોથી કાર્યરત છો તો તમને આ બાબતની પ્રેરણા કેવી રીતે મળી અને અત્યારની તમારી સવારથી સાંજ સુધીની કઈ રીતની આ કલેક્શનની વ્યવસ્થા હોય છે?
અચ્છા, આમ જોઈએ તો જનરલી શું છે કે છેલ્લા લગભગ 30 વર્ષથી અમે મેડિકલ ફિલ્ડમાં છીએ અને જે તે વખતે મેડિકલ ફિલ્ડ માટે ધારો કે બ્લડ બેન્કિંગ હોય તો એની અંદર ઘણી વખત એવું થતું હોય કે જે કાંઈ આપણે બ્લડ લીધું હોય એ HIV વાળું હોઈ શકે કે હેપેટાઇટિસ બી વાળું હોઈ શકે, તો એનો પણ નિકાલ કેવી રીતે કરવો એવા પ્રશ્નો અવારનવાર આવતા. હવે તે જોતા એવું થયું કે ભાઈ 1996 ને 98માં જયારે આ વસ્તુ જે છે એ મેન્ડેટરી કરવામાં આવી ત્યારે ઘણી વખત આપણને એમ થાય કે જેમ એક લોટ પીસવાની ચક્કી હોય તો શું ઘરે ઘરે ઘંટી ન હોય, પણ એક કોમન હોય કે જ્યાં દરેક જઈને પોતાનો લોટ પીસાઈ આવે.
હા, બરોબર છે.
એટલે આ એક કોમન પ્લેટફોર્મ ઉપર આવવાની ઘણા સમયથી આ ગણતરી હતી અને એ વિચાર જે છે એ વટવૃક્ષ થયું અને અમે લોકો જે છે એ 2002ની અંદર આ નિયમ આવ્યો કે તરત જ અમે આ વસ્તુ જે છે એ સ્ટાર્ટ કરી. એટલે આજે આ કંપની છે એ છેલ્લા 22 વર્ષથી આ કાર્યરત છે.
ખૂબ જ સારી વાત કરી. દર્શક મિત્રો, જોયું ને, ક્યાંક ને ક્યાંક સમાજની અંદર એ ઘણી બધી એવી વસ્તુ હોય છે જે આપણને ખબર હોય છે પણ છતાં આપણે એની માહિતી જાણતા નથી હોતા. તો શું છે શું નહીં પોડકાસ્ટની અંદર તમને જ્ઞાન મળે છે, તમને શિક્ષણ મળે છે, સાથોસાથ મનોરંજન સભર વાતો પણ મળે છે. તો આ શું છે શું નહીં પોડકાસ્ટને તમે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. યોગેશભાઈ જેવા કેટલાય તજજ્ઞો દ્વારા આપને સતત માહિતી આપવાનો આપના દોસ્ત અરુણ દવેનો હંમેશા પ્રયાસ રહેશે. યોગેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું, ત્યાં સુધી આપના દોસ્ત અરુણ દવેને આપશો રજા. Bye bye.
શું છે શું નહીં.